Vadodara શહેરમાં લો-ખંડી પોલીસ બંદોબસ્ત વચ્ચે પીએસઆઈની પરીક્ષા યોજાશે. પોલીસ ભરતી બોર્ડ દ્વારા શહેરના 70 કેન્દ્રો પર પરીક્ષાર્થીઓ પરીક્ષા આપશે. પોલીસ ભરતી બોર્ડ દ્વારા શહેરના 70 કેન્દ્ર પર 21,000 પરીક્ષાર્થીઓ પરીક્ષા આપશે. પરીક્ષા ખંડમાં સીસીટીવી કેમેરાથી સતત મોનિટરિંગ કરાશે. પરીક્ષાર્થીઓને અન્ય શહેરોમાંથી Vadodara આવવા એસટી બસ દ્વારા વિશેષ વ્યવસ્થા કરાઈ છે. શહેર પોલીસ તંત્ર દ્વારા પણ પરીક્ષાર્થીઓને કેન્દ્ર પર પહોંચવા એસટી ડેપો, રેલવે સ્ટેશન ખાતેથી રિક્ષાઓ સ્ટેન્ડ બાય રખાઈ છે. સમગ્ર Gujarat માંથી પરીક્ષાર્થીઓ પોતાના પરીક્ષા કેન્દ્ર પર વિવિધ વાહનો મારફતે આવ્યા છે. કોઈ પણ ગેરરીતિ ના થાય તેના માટે પોલીસ ભરતી બોર્ડ દ્વારા તકેદારી રાખવામાં આવી રહી છે. પરીક્ષા સારી જશે તેનો પરીક્ષાર્થીઓને આશાવાદ છે. ભાવનગર, થરાદ, રાજકોટ સહિતના અન્ય શહેરોમાંથી પરીક્ષા આપવા પરીક્ષાર્થીઓ આવી પહોંચ્યા છે.
મારું નામ છે તડી કિંજલબેન ઘનસિંહભાઈ. હું દાહોદ જિલ્લાથી આવું છું. પીએસઆઈની એક્ઝામ આપવા માટે તૈયારી તો અમારા જેવી અમારા પ્રમાણે ફૂલ તૈયારી છે. મતલબ અમે ક્લાસમાં તૈયારી કરાવીએ એ પ્રમાણે અમે એક્ઝામ આપી શકીએ.
અત્યારે હાલ પીએસઆઈની એક્ઝામ છે અને હું અત્યારે ભાવનગરથી આવ્યો છું અને સરસ તૈયારી છે, બરાબર. પેપર સારું જાય એવું જોઈએ, કેવું પેપર આવે એની ઉપર આધાર છે. હવે અત્યારે બે પેપર છે. પહેલાં એમસીક્યુ છે અને પછી ડિસ્ક્રિપ્ટિવ છે, બરાબર. એવી રીતે લે છે. 9:30થી પેપર શરૂ થાય છે અને 12:30 પેપર એક પૂરું થાય છે. પછી 3 વાગ્યેથી 3:30, 3થી શરૂ થાય છે અને 6 વાગ્યે પેપર પૂરું થાય છે. એવી રીતે બે પેપર લેવાના છે. બસની વ્યવસ્થા સારી હતી.
શું નામ તમારું?
કિરીટ પરમાર.